શ્રી hanumanji મહારાજની જય. સુરતના આંગણે મારુતિ ધૂન મંડળ યુવા ગૃહ દ્વારા hanuman કથાનું જે સુંદર આયોજન કરી રહ્યા છે, અઠ્ઠાવીસ ડિસેમ્બરથી ત્રણ જાન્યુઆરી દરમિયાન તેઓ એક સુંદર આયોજન કરી રહ્યા છે. ગંગા સ્વરૂપ વિધવા બહેનોને જે કીટ સહાયનું જે કાર્ય કરી રહ્યા છે તેમાં આપણે સહયોગ આપવો પડે, યથાશક્તિ સેવા આપવી પડે અને જે આ યુવાનો ડ્રગ્સ, દારૂ તેમજ અન્ય વ્યસનો એ છોડીને કથામાં જોતરાય. એકત્રીસ ડિસેમ્બરે hanumanji મહારાજનો જન્મોત્સવ કથા સ્થળ ઉપર જ ઉજવવાનો હોવાથી ત્યાં બધા જ યુવાનો, ભાઈઓ અને બહેનો કે hanuman જન્મોત્સવમાં આપણે સૌ સહયોગ આપીએ. આપણે સમાજને અથવા તો દરેક લોકોને એવો મેસેજ પહોંચાડીએ કે આ યુવા ધન જે રસ્તે જઈ રહ્યું છે ત્યાંથી આપણે એને કથાના માધ્યમથી સારા સંસ્કારો એમનામાં ઉતરે એવી પણ આપણે પ્રાર્થના કરીએ. તેમજ શાસ્ત્રીજી મહારાજ હરિપ્રસાદ શાસ્ત્રીજી મહારાજના શ્રીમુખે આ કથાનું આયોજન થઈ રહ્યું છે. ચાલો આપણે સૌ સાથે મળી તેઓને પૂરો સહકાર આપીએ અને કથાને સફળ બનાવીએ. અસ્તુ. જય hanumanji મહારાજ, ભારત માતા કી જય.